જો ભાઈ, ઘડિયાળના કાંટા ભલે ગોળ ફરતા હોય, પણ સમય સીધો ચાલે છે, એ ક્યારેય પાછો વળીને નથી જોતો. આપણે પૈસાનો હિસાબ રાખીએ છીએ, એક રૂપિયો પણ આઘો પાછો થાય તો ઊંઘ નથી આવતી, પણ સમયનો હિસાબ કોઈ નથી રાખતું. સવારે ઉઠીને વિચાર કરીએ કે હજી તો આખો દી પડ્યો છે અને જોતા જોતામાં રાત ક્યારે પડી જાય એ ખબર નથી પડતી. લોકો કહે છે કે મારો ટાઈમ આવશે, પણ ભાઈ, ટાઈમ ક્યાંયથી આવતો નથી, એને લાવવો પડે છે. બેઠા બેઠા ખાલી કેલેન્ડરના પાના બદલવાથી નસીબ નથી બદલતા. જે કામ આજે કરવાનું છે ને એ કાલ ઉપર ન ઠેલતા, કારણ કે કાલ કોણે દીઠી છે? જે માણસ સમયની કદર નથી કરતો ને, સમય એની કદર નથી કરતો. યાદ રાખજો, ગુમાવેલું ધન પાછું મેળવી શકાય, પણ વીતી ગયેલી એક પળ પણ કરોડો રૂપિયા દઈને પાછી નથી મળતી. જિંદગી બરફના ગાંગડા જેવી છે, વાપરો તોય ઓગળશે અને નહીં વાપરો તોય ઓગળશે. તો પછી પડી પડી ઓગળી જવા કરતાં કોઈના કામમાં આવીને ઓગળવું સારું. ઉઠો, જાગો અને સમયને મુઠ્ઠીમાં કરતા શીખો. બાકી તો જિંદગી હજી વાર છે કરવામાં જ પૂરી થઈ જાય.